જમનાબાઈ હોસ્પિટલમાં નકલી બર્થ સર્ટિફિકેટનું કૌભાંડ ઝડપાયું છે. પાલિકાના સેશન્સ ઓફિસરે મામલો ઉજાગર કર્યો હતો. વડોદરાની સરકારી જમનાબાઈ હોસ્પિટલમાં ગુરુવારે બનાવટી જન્મનું સર્ટિફિકેટ મળી આવ્યું હતું. પાલિકા દ્વારા હાલ નવા આધાર કાર્ડ કઢાવવા માટેની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે આ દરમિયાન સેશન્સ ઓફિસરે બનાવટી બર્થ સર્ટિફિકેટનું કૌભાંડ ઝડપી પાડ્યું હતું. કાસિદ સિદ્દીકી અને રાબિયા સિદ્દીકી આધાર કાર્ડની કામગીરી માટે આવ્યા હતા. આ બંને પુરાવા રૂપે મૂકેલ જન્મનો દાખલો તપાસવામાં ખોટો હોવાનું બહાર આવ્યું હતું. કાસિદ અને રાબિયા બંને માતા પુત્ર અને મૂળ ઉત્તર પ્રદેશના રહેવાસી છે. પાલિકાના અધિકારી શમિક જોશીએ સમગ્ર મામલે પોલીસને જાણ કરી હતી.
તે ખૂબ એક સિમ્પલ વસ્તુ છે. મારું કામ આધાર કાર્ડ ડિપાર્ટમેન્ટ લીડ કરવાનું છે. એની અંદર બધા અરજદાર આવતા હોય અઢાર પ્લસની નવ ઉંમરના નવું આધાર કાર્ડ કાઢવા માટે, તેમાં જે નિયત નિર્ધારિત જે ડોક્યુમેન્ટ છે, જેમાં જન્મનો દાખલો છે, ઓળખનો પુરાવો છે, રહેઠાણનો પુરાવો છે. તો જ્યારે અમારા હાથમાં જન્મનો દાખલો આપવામાં આવ્યો તો જન્મના દાખલાની અંદર વસ્તુ કેવી છે કે ભાઈ, ઓળખનો પુરાવો તો રહેઠાણનો પુરાવો બરાબર, પણ જન્મનો દાખલો એટલે એ માત્ર જન્મ તારીખ માટે નથી હોતો, પણ જન્મ સ્થળ માટે પણ હોય છે, બરોબર? તો જ્યારે અમે જ્યાં જન્મનો દાખલો અમારા હાથમાં આવ્યો તો ભાઈ, કોર્પોરેશન આ વડોદરાનું આવ્યું પહેલી વસ્તુ. તો વડોદરાની અંદર કોર્પોરેશન જ જન્મનો દાખલો કાઢતું હોય છે અને કોર્પોરેશનમાં બર્થ એન્ડ ડેથ ડિપાર્ટમેન્ટનું જે અલાયદું ડિપાર્ટમેન્ટ છે અમારું, જે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ચાલતું, આ વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરેલું નથી. એ પહેલાં પહેલું ત્યાં ફ્રોડ પકડાઈ જાય છે, કારણ કે વડોદરાની અંદર માત્ર ને માત્ર જન્મ મરણનો દાખલો જે છે એ માત્ર માત્ર બર્થ એન્ડ ડેથ ડિપાર્ટમેન્ટ દ્વારા કાઢી આપવામાં આવે છે. એટલે આ સર્ટિફિકેટ ફ્રોડ જો અમને પ્રાથમિક દ્રષ્ટિએ લાગતા અમે બર્થ એન્ડ ડેથ ડિપાર્ટમેન્ટનો સંપર્ક કર્યો. એમણે તાત્કાલિક વોટ્સઅપ પર અમે મોકલ્યો અને ટેલિફોનિક જાણ કરી. એમણે પણ એની ખરાઈ કરી અને તાત્કાલિક અમને કહ્યું, ભાઈ, આ ફ્રોડ છે. એટલે અમે સતર્કતા વાપરી સો નંબર પર પોલીસ પોલીસને અમે જાણ કરી.
એ પોલીસે શું કીધું?
પોલીસે તો અડધો કલાક પછી મીડિયાકર્મી વખતે એક હાજર હતા અને આધાર કાર્ડની ક્વેરીથી આવેલા હતા. મીડિયાકર્મીની સતર્કતાને લીધે તાત્કાલિક આ બધા આપ બધા મીડિયાકર્મીઓ પણ આપ આવ્યા અને આપ સૌની સતર્કતાના હિસાબે પછી પોલીસ અડધો કલાક પછી નીકળી.
તમારી સાથે કંઈ ગેરવર્તન?
આ ખૂબ જ ગંભીર બાબત છે. ઊંડાણપૂર્વક પોલીસ ખાતે પોતે જ તપાસ કરવી પડશે, જેથી કરીને લોકોને છેતરાતા અટકાવી શકાય અને આવા ગેરકાયદેસર અને ગેર જે કામ કરતા હોય એ લોકો પર કડક પગલાં લઈએ તો દેશની સુરક્ષા વધી શકે.
आपने कौन सा सर्टिफिकेट निकाला है? क्या नाम है उसका?
तो मतलब ये जन्म दाखिला, जन्म दाखिला।
ये जो हाँ, अ, क्यों आपको निकालना पड़ा ये?
तो मतलब मेरे पास कुछ मतलब प्रूफ वगैरह था नहीं, कुछ कुछ था नहीं, तो इसलिए मैंने मतलब ये आधार कार्ड निकलवाना था मुझे। तो मतलब गांव का था नहीं, तो मैंने बोला गांव जाके निकलवाऊंगा। तो कुछ लोग बोले यहाँ पे निकलता है, मतलब बन जाएगा जन्म दाखिला। तो मैंने यहाँ पे निकलवा लिया। तब इधर निक...
तो आपको मालूम नहीं पड़ा ये डुप्लीकेट आप बना रहे?
नहीं, मुझे पता नहीं था, पढ़ा लिखा नहीं बिल्कुल, सब्जी का धंधा है अपना। अगर थोड़ा बहुत पढ़ा लिखा होता तो पता लग जाता पूरा।
कितने रुपए में निकाला?
छः सौ रुपये में।
और किसने निकाल के दिया?
एक फिरोज नाम का बंदा है यहीं पे।
पूरा नाम?
पूरा नहीं, फिरोजी, मतलब सौ पूरा में उसमें देगा तो फिरोजी फिरोजी नाम पूरा पड़ रहा था।